પોરબંદરના રાણાવાવ નજીક આવેલી ઐતિહાસિક જાંબુવંતી ગુફા પુરાતત્વ ખાતા હસ્તકની છે, જ્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન માટે આવતા હોય છે. તે ઉપરાંત મહાશિવરાત્રિ સહિતના તહેવારોમાં હજારો લોકોની ભીડ રહેતી હોય છે. આ ગુફામાં અંદર જવા માટેનો એક જ રસ્તો છે અને એ જ રસ્તેથી બહાર નીકળવું પડે છે. ધાર્મિક યાત્રા સ્થળો પર થતી ભાગદોડને કારણે અવારનવાર મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામે છે, ત્યારે આ ગુફાની અંદર એવી કોઈ દુર્ઘટના સર્જાય તો બહાર નીકળવા માટેનો અન્ય કોઈ માર્ગ નથી, તે અંગે વર્ષોથી રજૂઆત થતી આવે છે. તાજેતરમાં વિમાની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે તેમને બે કોલેજિયન યુવતીઓ કાજલ મોઢા તથા પૂર્વી પોપટે હાથોહાથ પ્રોજેક્ટ આપીને આ ગુફામાં થનારા સંભવિત અકસ્માતો વિશે યોગ્ય કરવા માંગ કરી હતી, પરંતુ રજૂઆતના સાત વર્ષ પછી પણ હજુ સુધી કોઈ જ કાર્યવાહી થઈ નથી. માટે તંત્રએ આ મુદ્દે વહેલી તકે યોગ્ય કરવું જરૂરી બન્યું છે.